હેલો ફ્રેન્ડ્સ, હું છું કીર્તિકા. અમે ગુજરાતી રેસિપીઝમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે આપણે એકદમ ટ્રેડિશનલ રીતે જે lapsi બનાવવામાં આવે છે તે જ પ્રમાણે છૂટી છૂટી lapsi બનાવીશું અને આ lapsi તમને મારા સાસુ બનાવીને બતાવશે. તેમની lapsi ખૂબ જ સરસ બને છે, તો આજે તેમને એ રેસીપી એમને શેર કરશે. અને અત્યારે અવાજ થોડોક ખરાબ છે, તો પ્લીઝ થોડોક એને ઇગ્નોર કરજો અને રેસીપીને તમે એન્જોય કરજો. તો ચાલો આજની આ રેસીપીની શરૂઆત કરીએ. સૌથી પહેલાં આપણે એક વાટકી જેટલો જે ઘઉંનો કકરો લોટ આવે, એટલે કે ભાખરીનો જે લોટ આવે તે લેવાનો છે. તો અહીંયા આપણે એક વાટકીનું મેઝરમેન્ટ કરીશું. તો એક વાટકી ભરીને આપણે લોટ લેવાનો છે અને એક તપેલીની અંદર એક વાટકીથી થોડુંક ઓછું પાણી એડ કરવાનું છે. અને હવે આપણે જે લોટ લીધો છે તેની અંદર આપણે તેલનું મોણ એડ કરવાનું છે. અહીંયા lapsi બનાવવામાં તમારે ઘીનું મોણ એડ નથી કરવાનું, તેલનું મોણ એડ કરીને આપણે lapsi બનાવવાના છે. અને આ મોણ આપણે જે મુઠ્ઠી પડતું બને તે રીતનું મોણ એડ કરવાનું છે. તો એને એકદમ સારી રીતે મિક્સ કરી લેવાનું છે. તો તમે જોઈ શકો છો કે મારા સાસુ એને એકદમ મસળીને બધા જ લોટમાં સારી રીતે મોણ આપી રહ્યા છે. તો બસ આ રીતે આપણે હાથમાં લોટ લઈએ અને થોડેક મુઠ્ઠી પડે તેટલું મોણ એડ કરવાનું, જેનાથી lapsi એકદમ સોફ્ટ બનશે. હવે તમે પાણી જોઈ શકો છો કે એક વાટકીથી થોડુંક ઓછું છે પાણી. ફરીથી પાણી તમને બતાવ્યું છે, જેનાથી તમારી lapsi એકદમ સરસ છૂટી બને. જો lapsiમાં થોડુંક પાણી વધારે થઈ જશે તો lapsi એકદમ ઢીલી બની જશે, તો એનું ધ્યાન રાખવાનું. હવે 1 ટીસ્પૂન જેટલું તેલ એડ કરી લેવાનું પાણીમાં અને એક વાટકી જેટલો ગોળ એડ કરવાનો છે. અહીંયા આપણે ગોળવાળી lapsi બનાવીએ છીએ એટલે આપણે પાણીની અંદર ગોળ એડ કરી લેવાનો છે. અને હવે આને ગેસ પર મૂકી દીધું છે અને હવે આ ગોળ ઓગળે ત્યાં સુધી પાણીને ઉકળવા દેવાનું છે. જો તમારે અહીંયા મોડી lapsi બનાવવી હોય તો તમારે એકલું પાણી અને તેલ એડ કરીને તેને ઉકળવા દેવાનું અને જે મોડી lapsi આપણે બનાવતા હોય તે રીતે lapsi બનાવી લેવાની છે. તો અહીંયા ગોળ તમે જોઈ શકો છો કે આ રીતે આપણે એને થોડોક ભાંગી લેવાનો, જેથી ઝડપથી ઓગળવા લાગે. અને ગેસની ફ્લેમ મેં હાઈ જ રાખી છે, તો એકદમ પ્રોપર ઓગળે ત્યાં સુધી તેને ઉકળવા દેવાનું. હવે આપણે મોણ નાખેલો જે લોટ છે તે બધો લોટ આપણે એડ કરી લેવાનો છે. હવે અહીંયા તમારે ધ્યાન રાખવાનું છે કે આને ચમચાથી મિક્સ નથી કરવાનું, જે વેલણ હોય તેનાથી આ રીતે તમારે કરતું જવાનું છે. તો વિડીયોમાં જે પ્રમાણે lapsiને બનાવી રહ્યા છે તે પ્રમાણે જો તમે બનાવશો તો તમારી lapsi પણ પહેલી જ વારમાં એકદમ પરફેક્ટ બનશે. તો આને આ રીતે આપણે મિક્સ કરવાનું છે અને આ ટાઈમે આપણે ગેસની ફ્લેમ સ્લો રાખવાની છે. હાઈ ફ્લેમ રાખશો તો આપણી જે lapsi છે તે બળી જશે. તો અહીંયા એકદમ સ્લો ફ્લેમ ઉપર આપણે lapsiને મિક્સ કરવાની છે.
તો પહેલાં તમારે આ રીતે થોડુંક એને મિક્સ કરવાની અને મિક્સ કરવામાં પણ આ જ રીતે મિક્સ કરવાનું છે, જે વિડીયોમાં તમે જોઈ શકો છો તે જ પ્રમાણે તેને એને મિક્સ કરી લેવાનું છે. તો બસ એકદમ સારી રીતે મિક્સ કરવાનું અને ગેસની ફ્લેમ આપણે સ્લો રાખીશું. તો આ lapsi ખૂબ જ ટેસ્ટી બને છે અને ખૂબ જ ઝડપી બની જાય છે. એકવાર મિક્સ થઈ જાય પછી આપણે જે તપેલી છે તેની નીચે એક તવો મૂકવાનો છે. તો મેં અહીંયા લોખંડનો તવો લીધો છે અને તેની ઉપર આ તપેલી મૂકી દીધેલી છે, જેનાથી આપણી lapsi છે તે બળશે નહીં અને સરસ એવી છૂટી બનશે. તો આ રીતે આપણે તવા ઉપર તપેલી મૂકવાની છે અને તેને ઢાંકીને 5એક મિનિટ માટે સ્લો ફ્લેમ ઉપર થવા દઈશું, જેનાથી આપણી lapsi એકદમ સરસ રીતે બનશે. તો અહીંયા આપણે 5 મિનિટ માટે એને ઢાંકીને થવા દેવાનું અને વચ્ચે જરૂર લાગે તો એક બે વાર એને મિક્સ કરી લેવાનું છે. તો આ રીતે એને આપણે મિક્સ કરવાનું છે. તમે જોઈ શકો છો કે કઈ રીતે મિક્સ કરી રહ્યા છે. જો તમે આ રીતે મિક્સ કરશો તો ગાંઠા પણ નહીં બને અને lapsi જે છે તે નીચે ચોંટશે પણ નહીં. જો વિડીયો ગમે તો લાઈક કરજો અને ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો બસ આ રીતે આપણે એકાદ વાર એને મિક્સ કરી લેવાનું અને ઢાંકીને એને થવા દઈશું. તો 5એક મિનિટ માટે થવા દેવાનું. તો અહીંયા 5 મિનિટ થઈ ગઈ છે અને આપણી lapsi છે તે પણ એકદમ રેડી છે. મેં ગેસની ફ્લેમ બંધ કરી નાખેલી હતી અને મમ્મીએ lapsiને થોડીક છૂટી પણ હાથથી કરી લીધેલી હતી, જે સ્કીપ થઈ ગયું છે બતાવવાનું. પણ તમે જોઈ શકો છો કે 5એક મિનિટ પછી આ રીતે lapsi થોડી ડ્રાય થઈ જાય એટલે તમે હાથેથી એને આમ મસળીને છૂટી કરી લો અને થોડુંક તમારે ઘી એડ કરી લેવાનું. તો એકદમ ટ્રેડિશનલ રીતે આપણી lapsi રેડી છે. આ lapsi જો તમે મોડી બનાવવી હોય તો તમારે ઉપરથી સાકરનો પાવડર અથવા તો ખાંડનો પાવડર કે પછી તમે બૂરું પણ એડ કરી શકો અને થોડુંક ઘી એડ કરીને તેને મિક્સ કરીને સર્વ કરવાની. અને આ રેસીપીમાં આપણે ગોળ નાખ્યો છે એટલે આપણે ઉપરથી થોડુંક ઘી એડ કરીને આ રેસીપી સર્વ કરી છે. I hope તમને આજની આ રેસીપી પસંદ આવી હશે. મારી આ રેસીપી જો પસંદ આવી હોય તો લાઇક કરો, શેર કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી લો અને બાજુમાં જે બેલ આઇકન છે તેને પણ ક્લિક કરો, જેથી આવનાર દરેક વિડીયોનું નોટિફિકેશન તમને મળતું.